નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર વરસાદની આગાહીની વચ્ચે આ વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથે જોવા મળી રહ્યો છે અત્યારે વરસાદ. તો હજુ આગામી કલાક મિત્રો આ ગુજરાત માટે સાયક્લોનિક સર્ક્યુલેશનને લઈને રહેશે અતિ ભારે. આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે મિત્રો અત્યારે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોમાં Live વીજળીના કડાકા સાથેનો વરસાદ ખાબકતો જોવા મળી રહ્યો છે અને હજુ આ સાયક્લોનિક સિસ્ટમ કઈ જગ્યાએ પહોંચી છે ને જેને લઈ આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર જળબંબાકાર જેવા દ્રશ્યો સામે આવી શકે, આ જાણીશું. એ પહેલાં મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો અરબ સાગરમાંથી આવેલી સાયક્લોનિક સિસ્ટમ કે જે અત્યારે મજબૂત એવું અઘોષિત લો પ્રેશર કહી શકાય, લો પ્રેશર જેવું અત્યારે મજબૂત બની ગયું છે ને જેને લઈ અત્યારે અરબી સમુદ્રની અંદર ગાજવીજ અને વીજળીના કડાકા સાથે વહેલી સવારથી જ મિત્રો આજે વરસાદ શરૂ થયો છે ને હજુ પણ અરબી સમુદ્રની અંદર આ વરસાદ બંધ થવાનું નામ નથી લેતો અને પશ્ચિમી સૌરાષ્ટ્ર ઉપર અત્યારે આ સિસ્ટમ પોતાનો અસર બતાવતી જોવા મળી રહી છે. અત્યારે આપણે જાણીએ કે બપોરનો સમયગાળા બાદ અત્યારે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ ખાબકી રહ્યો છે વીજળીના કડાકા અને ગાજવીજ સાથે. તો મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર અત્યારે જામનગર અને રાજકોટ લાગુના કેટલાય આ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથેનો ધોધમાર અમુક વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. આ સાથે જ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે ખાસ કરી પશ્ચિમી સૌરાષ્ટ્રના પોરબંદર દ્વારકાના જે પોરબંદર લાગુના દરિયાના કાંઠાના વિસ્તારો છે, જ્યાં સિસલીના અંદરના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો ગાજવીજ સાથેનો ધોધમાર વરસાદ શરૂ થયો છે. ખેડૂત ભાઈઓને ખાસ જણાવવાનું મિત્રો કે આ વરસાદ પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર આગામી હવે પછીની 3થી 4 કલાક બહબહાટી બોલાવશે, જેને લઈ જામનગર, પોરબંદર, દ્વારકા સહિત જૂનાગઢના સહિત રાજકોટના કેટલાય વિસ્તારોની અંદર આ રીતની તીવ્ર થંડરસ્ટોર્મ મિત્રો થશે, જેથી ખેડૂતોએ ખેતરની અંદર બહાર ન નીકળવા માટે વિનંતી. એટલું જ નહીં, અત્યારે મિત્રો કચ્છની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે અને આપને અહીં બતાવી દઈએ તો આપ જોઈ શકો છો કે અત્યારે કચ્છના આ માંડવી લાગુના વિસ્તારો હોય, આજુબાજુના વિસ્તારોમાં ગાજવીજ સાથેના વરસાદની શરૂઆત. તો બીજી તરફ ઉત્તરીય કચ્છના પણ કેટલાય ભાગોની મિત્રો આગામી કલાકોની અંદર કચ્છના મોટા ભાગની વિસ્તારોની અંદર મિત્રો ગાજવીજ સાથે શરૂ થશે વરસાદ. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર અત્યારે વરસાદનું જોર વધી રહ્યું છે અને બીજી તરફ ઉત્તરી ગુજરાતની અંદર પણ બનાસકાંઠા, સાબરકાંઠાના કેટલાય રાજસ્થાન લાગુના બોર્ડરના વિસ્તારોની અંદર પણ અત્યારે તમે જોઈ શકો છો કે વરસાદની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે અને હજુ આગામી કલાકોની અંદર મિત્રો આ વિસ્તારો વધશે.
વીજળીના કડાકા અને ભડાકાવાળી ટ્રેન ધીમે ધીમે પશ્ચિમી સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોની અંદર વરસાદ લાવશે અને કચ્છના પણ કેટલાય વિસ્તારોની અંદર અત્યારે શરૂઆત થઈ ગઈ છે, તો જોવા મળશે વરસાદ. અને મિત્રો, ભાવનગરના પણ ઉપરના જે ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો કે શિહોરથી ઉપરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ અત્યારે વીજળીના કડાકા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે આગામી કલાકોની અંદર એટલે કે મિત્રો આજ સાંજ, આ સાથે જ હજુ મોડી સાંજ અને મોડી સાંજ નહીં પરંતુ રાત્રિ દરમિયાન પણ જોવા મળશે વરસાદનું જોર. મિત્રો, આપણે જોઈએ તો અત્યારે સૌથી પહેલાં વરસાદી સિસ્ટમની સ્થિતિ અંગે માહિતી મેળવીએ તો મિત્રો, 700 એચપીની ઊંચાઈ ઉપર બે સાયક્લોનિક સિસ્ટમો અત્યારે જોવા મળી રહી છે. એક સિસ્ટમ અરબી સમુદ્ર અને એક સિસ્ટમ ગુજરાત ઉપર. આ બંને સિસ્ટમો પોતાની અંદર એક મોટો ઘેરાવો બનાવી રહી છે. તો બીજી તરફ ખાસ કરીને જે 850 એચપી એટલે કે નીચલા લેવલ ઉપર જે હવામાન વિભાગ અને બીજી તરફ સિસ્ટમનો જે આધાર જોવા જઈએ તો મિત્રો, આ સિસ્ટમને લઈ અત્યારે એમનું લોકેશન ખાસ કરીને આ વિસ્તારો ઉપર જોવા મળી રહ્યું છે ને જેને લઈ પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર અત્યારે થોડી જ કલાકોની અંદર ભારે તો અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ સાંજ સુધીની અંદર જોવા મળશે. તો મિત્રો, હવે આપણે જાણીએ આગામી કલાકોની અંદર ગુજરાતના વિસ્તાર વાઇઝ જોઈએ જિલ્લાના કયા વિસ્તારોમાં વરસાદની રહેશે ભારે આગાહી. તો મિત્રો, આપ જોઈ શકો છો કે સાંજના સમયગાળા એટલે કે હવે પછી જેમ જેમ દિવસ આગળ વધતો જશે તેમ તેમ મિત્રો દેવભૂમિ દ્વારકાના વિસ્તારો હોય, પોરબંદરના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો જામનગરના પણ કેટલાય ગ્રામ્ય પંથકોની અંદર અત્યારે વીજળીના કડાકા સાથેના વરસાદની શરૂઆત થઈ ગઈ છે. કાલાવાડ, લાલપુર, આ સાથે જ રાજકોટના ગોંડલ લાગુ આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે કેટલાય વિસ્તારોમાં વરસાદની શરૂઆત અને હજુ આગામી કલાકોની અંદર મિત્રો રાજકોટ, જામનગર, જુનાગઢ, પોરબંદર અને દ્વારકા આ પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છની અંદર મિત્રો આગામી 6 કલાક ભારે રહેશે ને જેમાં ખાસ તીવ્ર થંડરસ્ટોર્મ થવાની આગાહી છે. આજે ખેડૂતોએ ખાસ, લોકોએ ખાસ સાવચેતી રાખવી, કારણ કે વીજળીના કડાકા અને ગાજવીજ સાથેનો અમુક વિસ્તારોની અંદર તો ભારેથી અતિ ભારે પણ વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ મિત્રો આ સિસ્ટમનો જે ઘેરાવો છે અત્યારે પૂર્વ સૌરાષ્ટ્ર ઉપર પણ અસર કરતા જોવા રહેશે ને જેને લઈ સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગરના વિસ્તારો હોય, આ સાથે જ મોડી સાંજ દરમિયાન બોટાદના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે જોવા મળી શકે, જેમાં ખાસ કરી બોટાદ, બરવાળા, ગઢડા, સોનગઢ સુધીના વિસ્તારો હોય. તો આ સાથે જ મિત્રો આપ અહીં જોઈ શકો વલભીપુર આજુબાજુના વિસ્તારો, અમરેલીની અંદર પણ ગારિયાધાર, જેસર, બગસરા, આ સાથે જ અત્યારે પાલીતાણા આગળના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથેના વરસાદની અમુક વિસ્તારોમાં શરૂઆત થઈ છે. જોકે મિત્રો વહેલી સવારથી જ ઘણા દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવો વરસાદ જોવા મળ્યો છે અને હજુ પણ આગામી કલાકોની અંદર આ વરસાદનું જોર વધે તેવી શક્યતા જોવા મળી રહી છે.
આ સાથે જ મિત્રો, દક્ષિણી ગુજરાતની વાત કરીએ તો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ આગામી કલાકોની અંદર હળવાથી લઈ મધ્યમ વરસાદની આગાહી રહેશે, જેમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, જેની અંદર સુરતના દરિયાકાંઠે થોડી વધારે શક્યતા અને બીજી તરફ ખાસ કરીને મિત્રો તાપી, વ્યારા, ડાંગ, નર્મદાના જે બોર્ડરના જે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના વિસ્તારો હોય, જેની અંદર મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ મિત્રો વડોદરા, આણંદ, આ સાથે જ ખેડાના વિસ્તારોની અંદર હળવા વરસાદની શક્યતા છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડરના જે વિસ્તારો, જેમાં આપ અહીં જોઈ શકો છોટાઉદેપુર, અરવલ્લી, દાહોદ, મહીસાગર, ઉત્તર ગુજરાતના વિસ્તારો, એમાં મિત્રો આગામી કલાકોની અંદર થોડી વધારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે અને અમુક વિસ્તારોમાં 1થી 2 ઇંચ સુધીનો પણ વરસાદ ખાબકે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો સાથે આપને જણાવી દઈએ તો અત્યારે જે રીતે ઉત્તરીય ગુજરાતના ભાગોની વાત કરવામાં આવે તો મિત્રો સાબરકાંઠાના જે હિંમતનગર સુધીના વિસ્તારો હોય, ઈડર, આ સાથે જ મોડાસા, અરવલ્લી, મહીસાગર, આ વિસ્તારોની અંદર મિત્રો આગામી માત્ર 1થી 2 કલાકની અંદર હળવા મધ્યમ સુધીના વરસાદની આગાહી અને અમુક વિસ્તારોની અંદર 2થી 3 ઇંચ સુધીનો પણ વરસાદ ખાબકી શકે. તો એ જ રીતે મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ ખાસ કરીને પોરબંદર, જામનગર, જુનાગઢ, રાજકોટના અમુક વિસ્તારો, દ્વારકાના વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર તો મિત્રો આવનારી સાંજ સુધીની અંદર જોકે હજુ 24 કલાક આ સિસ્ટમની અસર રહેશે ને જેને લઈ 4થી 5 ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે છે અને મિત્રો અમુક વિસ્તારોની અંદર 5 ઇંચ કરતાં પણ વધારેનો વરસાદ, જળબંબાકાર રીતે વરસાદ જોવા મળી શકે છે. આ સાથે જ મિત્રો આગળ જોઈએ તો મોડી સાંજ દરમિયાન હજુ ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહેશે? તો મિત્રો આજે મોડી સાંજ દરમિયાન પણ આ સિસ્ટમની અસર ખાસ કરીને દરિયાના કાંઠાના પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારો, જેમાં મોરબી જિલ્લો હોય, રાજકોટના મોરબી અને જામનગરના વિસ્તારો હોય, આ સાથે જ જામનગરના દરિયાકાંઠાના વિસ્તારો જે બાકી રહેલા વિસ્તારોમાં આજે વારો આવશે. અને કચ્છની અંદર મિત્રો આજે મોડી સાંજ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે. અને જેમ જેમ મિત્રો મોડી સાંજ આગળ વધતી જશે એમ આ સિસ્ટમની અસર ઉત્તરી ગુજરાતના પાટણ અને બનાસકાંઠાના વિસ્તારોની અંદર પણ રહેશે અને જેને લઈ આ વિસ્તારોની અંદર મિત્રો 2થી 3 ઇંચ સુધીનો ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળી શકે છે. તો આ રીતે મિત્રો ઉત્તરી ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથેના મિત્રો 2થી 3 ઇંચ સુધીના વરસાદો છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો આજ રાત્રિની વરસાદની આગાહી જોઈએ તો રાત્રિના સમયગાળા દરમિયાન પણ કચ્છ અને ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના વિસ્તારો હોય, જેની અંદર પાટણ આજુબાજુના વિસ્તારોની અંદર વરસાદની આગાહી જોવા મળી રહી છે. અને જેમ જેમ 28મી તારીખની આપણે જોઈએ તો રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો આ સિસ્ટમની અસર સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ હળવા વરસાદ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. જેની અંદર મિત્રો ભાવનગરથી લઈ અને દ્વારકાના દરિયાઈ પટ્ટીના કોઈપણ વિસ્તારોની અંદર શક્યતા રહે, પરંતુ વધારે શક્યતા ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાની અંદર રહી શકે તેવી જોવા મળી રહી છે. સાથે જ મિત્રો જેવી 28મી જૂન આવશે એમ મિત્રો આપને જણાવી દઈએ કે અરબી સમુદ્રની જે સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર જોવા મળી રહી છે, આ સિસ્ટમ આવતીકાલ મિત્રો કચ્છના ભાગો ઉપર સક્રિય રહેશે અને જેને લઈ 28મી તારીખના રોજ પણ સૌરાષ્ટ્રની અંદર મિત્રો અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે, આપ જોઈ શકો છો. સાથે જ 29 તારીખે પણ મિત્રો ગુજરાતની અંદર ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર સારા વરસાદની આગાહી. 30 તારીખે પણ ગુજરાતની અંદર મિત્રો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સારા વરસાદના એંધાણ અત્યારે જોવા મળી રહ્યા છે. તો આ રીતે મિત્રો હવામાન વિભાગે પણ 30 જૂન સુધી ગુજરાતની અંદર વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ 27મી તારીખ ગુજરાત માટે મિત્રો આ સિસ્ટમને લઈને સૌથી ભારે બની શકે છે, જેને લઈ આગામી કલાકોની અંદર જ મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્ર સહિત રાજકોટને મોરબીનાથી લઈ કચ્છના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદના દ્રશ્યો સામે આવી શકે છે. મિત્રો તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળે પળની તમામ માહિતી પહોંચાડીશું. અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચર ઉપર ફરી એકવાર આપણે નજર કરી બતાવીએ તો આપ અહીં જોઈ શકો છો કે અરબી સમુદ્રનું જે ખાસ આ સિસ્ટમનો પશ્ચિમી શેડો છે એ ભારે ભેજવાળો જોવા મળી રહ્યો છે ને જેને લઈ મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના આજુબાજુના તમામ વિસ્તારોની અંદર હળવા મધ્યમથી લઈ તો કચ્છના પણ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે અને ઉત્તર ગુજરાત સહિત મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ અત્યારે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે અને આગામી કલાકોની અંદર મિત્રો ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર સારા વરસાદ વાવણી લાયક સુધીના જોવા મળી જશે અને આજે ગુજરાતના ઘણા વિસ્તારો હશે કે જ્યાં વરસાદ જોવા મળશે, ખેડૂતોને રાહત મળશે, પરંતુ ખાસ વીજળી પડવાની હોવાને લઈ સંભાવના છે, જેથી મિત્રો બહાર નીકળતા પહેલાં સાવચેતી રાખવી ખૂબ જરૂરી રહેશે. આવજો, જય હિન્દ, જય ભારત.